અલે આ કારુબા નો ફોન આવ્યો. હા કારુબા બોલો. હા, અમને ખબર હે કે તમારે અહીંયા દુઃખ હ. હું આવી જ ગયો આટલા બોર એટલા આપડે બેઠા કન. હા આવ્યો, બસ પાંચ મિનિટ.
એ ભત્રીજા, એ ભત્રીજા, અલે ચેટલા રે પેલા ભુવાજી આવી મોડું થાય પછી.
હા કાકા, હા આવું કાકા.
અલે પેલા ભુવાજી આવે તાળામાં તાળામાં પછી પેલા ભુવાજી ભાઈ મારા પર કહું છું જલ્દી બધું રૂમાલ બુમાલ પોથા
એ હાલત કર દો જો, હું આવતા આવતા તો.
પોથરી કાઢ. ભુવાજી આવતા જ હશે અત્યારે.
પણ કાકા આપણે તો ઘઉં જ નહીં.
ઘઉંની ચિંતાઓ કરી ભુવાજી કન પર ના નાખીએ, ડાયરેક્ટ જે બોલીને સત્ય પર
હવે ભુવાજી કઈ માતા આવે?
એ માતા નોમાં એ ભુવાજી.
આવે ગગી માતા માતાનું નામ તો હું પહેલી વાર વાપર્યું.
એટલે ભત્રીજા તો અત્યારે નેનો કે યુવાના કિસ્સા તો એટલા આખા ગુજરાતમાં પ્રખ્યાતિ બોલ.
તું બંધ લે, તને કશી ખબર ના પડતી હોય.
અલે ભત્રીજા તું અત્યારે નેનો કહેવાય, યોન તો આખો ગુજરાતમાં ડંકો વાગે.
છે ગગીમાં?
અલે તું અત્યારે ના ઓળખી યોન આવા દે, હું તને ખાલી સાક્ષાત દર્શન કરાવ.
હા આવા તો ગગીમાં ના આવે તો હું જોઉં.
અરે જેવા તેવા નહીં, તાર આખું વર્ગર કાઢી નાખશી જોજે.
શું મારો વળગાડો
અરે ભત્રીજા તને ના ખબર પડે
આવતો જુઠ્ઠી જુઠ્ઠી અફવા ફેલાવો યાર કાકા.
એટલે ભત્રીજા તો અત્યારે બંધ તા શાંત રાખતા મગજ અત્યારે.
માપમાં કાકા.
હા શાંત શાંત રાખ, ભુવાજી આવી એટલે જ. ભુવાજી
હા,
આવો ભુવાજી,
બેહો.
બે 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 પાણી વાણી પીવા.
પાણી તો પીવું જ પડશે. આ એટલા બધા આકઈ આયા ને આપણે પાણી ના પીવું કરવાનું.
ભુવાજી ઘેર તો બહુ દુઃખ થઈ ગયા યાર, મારા ભત્રીજા વરગર વર્ગર ને એવું લાગે મને
હું થયું? વાંધો નહીં, વાળી નાખીએ આપણે.
યા. એમ કઈ થવો ના જોવા, સુખ શાંતિ વરગર કાઢો ને યાર.
ના ના,
અને મૌન વગર બોલાવે ને જેમ તેમ બોલાવો એટલે યાર મગજમાં એને કાર્ડ પેજો કે હું આમ જલ્દી કાર્ડ ચાલે કાઢો ને એવું બધું કરો.
હા હા, ના એ તો આપણે બધું કરી નાખીએ બરાબર, પણ પૈસા લાગશે દસ હજાર જેવું.
દસ હજાર જેવું લાગશે.
ખર્ચો તો થાય, પણ તમારે કોમ ના થાય તો દસ હજાર નહીં લેવાના.
એ કાકા, આ ભુવાજી, આ લો પાણી.
હા હા ભત્રીજા,
આ ભુવાજી, અરે ભુવાજી, ભુવાજી આમ
હા, પોણી ઊંધું આપશે. આ ભાઈનું તો હરખે ફરી ગયું.
એ હું તમને વાત ના કરી,
બે.
અને આ વાટકો ભાઈ તમારે ઘરમાં પાલો કે લોટા કોઈ હદ નહીં,
મારે આ બધે બધો મારા ભત્રીજા ખોઈ કાઢ્યો.
પણ વાટકા મેં આ જોયો આ કચરો ભુવાજીની અત્યારથી આબરૂ ગાઢો.
એટલે
પછી કેડી બાબુ કોમ કરી તમારું.
બુવા એટલે બુવાજી તમે આખા ગુજરાતમાં ડંકો, તમે પચાસ પચાસ હજાર ફી
હા પી લઈએ.
એ ભુવાજી ઓ બે, તમે પાટલી
લો એ અમારા માટે બહુ મહત્વની વાત છે
હા પીવા દો.
નાખવાનું હોય. આ ભુવાજી અમારે તો ઘઉં એના યાર, શું કરશું?
બુવાજી. અરે હું ભત્રીજા કીધું નતું, બુવાજી જે મોઢે બોલે સત્ય પર ના બુવાજી.
હા કોમ થઈ જાવ ભાઈ, તું આટલા બે.
ભુવાજી સાઈડમાં
આ તમારા ભત્રીજો બહુ બહુ નાટકો કરી રહ્યો હો ભાઈ.
મેં તો વાત ના કરી બધી.
હા, આવું કરશું તાર
આપડે જે વિધિ થતી હોય કરી કાઢો, પૈસાનો ગૌતો નહીં.
ઘઉં બહુ નહીં ને આપે જરૂરી નહીં, બરાબર?
હા, વિશ્વાસ તમારા પર, જે બોલશે સત્ય પડશે.
તો તમે પાછા જો અનામા જોડે બિહાર.
એટલા ભત્રીજા બે
કાકા, આ તો કશું કરશી નહીં, મને અહીંયા બીક લાગે.
ચિંતા ના કરે.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
જો ભુવાજી
अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे।
હા હા,
મરચું રોટલો ખાવા.
છોકરો છે બહાર ગયો તો
બહાર જતો અહીંયા પેલા રખડેલો ભાઈબંધો અંગાતી
ભણવાન ભણવાન ચાલુ હો કે નહીં?
ભણવાનું ચાલુ હોય પણ ભુવાજી ભણવામાં એક સાલ આવતો નહીં.
હા, છોકરો બે વખત નપાસ થયો હાજુ
હાચું હાચું ભુવાજી, હાચું.
અને લફરો બહુ કરે.
લફરો તો ખબર નહીં હોય ને ભુવાજી.
હમણાં એક ઝઘડો આવ્યો હતો વચ્ચે છોડીનો, આવ્યો તો કે નહીં?
હા તો ભુવાજી, હા તો હા તો વાત આપણી.
अब दे, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
હા
એ ભુવાજી, ડેકલું વગાડી કાઢું તમારા માટે, ડેકલું પડ્યું આપણા પાસે.
હા હા, વગાડી નાખો. તમને ખબર તો હોય યાર, આપણને ચો ખેબી બા આવી એમની.
અલે યાર તમને પૂછ્યા કરે યાર, પછી વગાડું પણ ના.
હા, વગાડો, રેડી કરો, લેવો.
એ આવો આવો મારી ગગીમાં આવો ના આવો, એ આવો. એટલે આ મન તો લાગે આ ભુવન બેટી મેં નાટક કરી, ભુવન નાટક વાળો લાગે. હ શું કરી આવો
આ તો આ ભત્રીજો ભાઈ નાટક કર.
સાચું
હા, એના સામ જવું નહીં એટલા માટે નાટક કર.
સંતરાક ભત્રીજા
અમુક ખેબી બા બોલું
કમા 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 ભુવાજી
તું કાકા બનતા
તું તમ નાટક કરી બેટા? હા, તું નાટક તમ કરી?
હું નાટક કરો લે. હા, તું તો બાવ કઈ લે.
ભુવાજી ના હો. હા, તમારે
ત્રીજા મને ભુવાજી પર વિશ્વાસ છે, ભુવાજી ખોટું કદી ના બોલી.
હા, બોલો કાકા. એ ભુવાજી સાહેબ, કાકા જુઠ્ઠું બોલીએ
આજે મારી સોગન.
ના કાકા, હું નાટક કરું.
સાચું નાટક કરીને હસી પાવ, નાટક કરીને હસી.
સાચું
તાર નાટક ચમ કરવો પડે એમ કે પેલા
કાકા, મારે શાળામાં નથી જવું એટલે.
તો ઊભો થાજે પેલા. તાર શાળામાં જવું હોય કે ના જવું હોય, તારા લીધે હું આ અઠવાડિયાની નોકરી નહીં જો, ખબર આ ઘેર યાર નોકરી નહીં જો, ખેતરમાં ના જો.
બસ બસ, મારશો નહીં હવે. નાનો છોકરો ભૂલ ના કરે તો શું કરે?
બુવાજી તમે શાંતિ રાખો, તમે બે
એ ભુવાજી તમે
કારુબા મોનો હવે હવે છોકરો હવે ભૂલ કરે
ના ના જો તારા
ના ભુવાજી, હવે નહીં કરું બસ.
સામ જતો.
અલે યાર, હું ભલા માણસો આવું કરો, અમે આટલી બધી મહેનત કરે તોય તમે યાર વિડીયોને લાઈક નહીં કરતા.
મિત્રો લાઈક સબસ્ક્રાઇબ ને ફોલો કરી કાઢો.
અને અમારા આવા નવા વિડીયો જોતા રહેજો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક અને સબસ્ક્રાઇબ કરજો, શેર ઠોકી દેજો ફટાફટ. ગટુ દાદા બોલે મારી જાત.